મોરબી જિલ્લામાં વ્યાજખોરોનો ભોગ બનેલા લોકોએ આજે કલેક્ટરને આવેદન આપીને આ કૃત્ય કરનાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મોરબી જિલ્લાની આંદર પાટીદાર તેમજ અન્ય સમાજના ખેડૂતોને વ્યાજખોરો, ભૂમાફિયાઓ તેમજ કાગળ ઉપર ચીટિંગ કરતી ટોળકીઓએ અનેક ખેડૂતોની જમીન પચાવી પાડી છે. આવા લોકોએ જે ખેડૂતોની જમીન પચાવી છે તેમને ન્યાય આપવા માટે કલેક્ટર સમક્ષ માંગ કરી છે. આવા ખેડૂતોને ન્યાય મળે તે માટે મોરબી જિલ્લા એસપી તેમજ આપની નિગરાનીમાં સારા પોલીસ અધિકારી તેમજ મહેસૂલ અધિકારીની ટીમ બનાવી એક અલગથી તપાસ કમિટી નિમીને તપાસ કરવામાં આવે અને ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ કરી હતી. પ્રામાણિક તપાસ થાય તો ઘણા બનાવોનો પર્દાફાશ થઈ શકે તેમ છે. હાલમાં જ એક ખેડૂત સંજય અધારાનો દાખલો પણ સામે છે, જેમાં આઠ લાખ ઊંચા વ્યાજે આપીને કરોડોની જમીન ધાકધમકીથી પચાવી પાડવાનું ષડયંત્ર સામે આવ્યું છે. આવા અનેક કેસો મોરબી જિલ્લાના અનેક ગામોમાં અનેક ખેડૂતો સાથે બન્યા છે. સંજય અધારા સાથે બનેલ ઘટનામાં બંને આરોપીઓ સામે GUJARATમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગંભીર ગુનાઓ નોંધાયા છે. આ લોકો ટોળકી રચી અપહરણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપીને બળજબરીપૂર્વક સંજય અધારા જેવા અનેક ખેડૂતોના સાટાખત ભરી લેવા તેમજ સોદાખત કરી લેવા તેમજ દસ્તાવેજ કરી લેવા આવા ક્રિમિનલ માણસો અનેક ખેડૂતોની આજીવિકા સમાન પોતાના બાપ દાદાની જમીન અને મિલકતો ધાક ધમકીથી પચાવી પાડી છે. તેવા અનેક દાખલાઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે, ત્યારે આવા લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરતું આવેદન આપ્યું હતું.
ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો, લુખાઓ અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને, થોડા અમથા પૈસા આપીને જમીન લખાવી લેવી, ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે મોરબી જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે, એની સામે અમે અનેકવાર રજૂઆત અધિકારીઓને કરી છે. આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે. આ તમારી સામે સંજયભાઈ છે, જેની બજાર કિંમત પિસ્તાલીસ કરોડ રૂપિયા જમીનની છે.
ચાલીસ પિસ્તાલીસ ચાલીસથી પિસ્તાલીસ
આમ છતાં આઠ લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી, આમ છતાં જે અધિકારીએ એફઆઈઆર દાખલ કરી, જે અધિકારી ન્યાય આપવા આવ્યા, એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં જઈ અને હાઈકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી.
એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં.
અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. જે આરોપીઓ છે આ કેસમાં એ ક્રિમિનલો છે, એના અનેક જગ્યાએ જમા જમીન પચાવી પાડવા, ત્રણસો બે, ત્રણસો સાત એવા અનેક ગુનાઓમાં એમના નામ છે. આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે? આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઇડ કરવાના પ્રયત્ન કર્યા છે. અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના બિલ પણ છે બબ્બે વાર. આવો પરિવાર માસડો બિછડાઈ જાય. છેલ્લા છ મહિનામાં સાત યુવાનોએ, ખેડૂતોએ આ જિલ્લામાં આત્મહત્યા કરી છે. એમાં એકમાં જ ફરિયાદ થઈ છે, છમાં ફરિયાદ પણ પરિવાર કરવા તૈયાર નથી કે દીકરો વયો ગયો, હવે શું કરવી છે ફરિયાદ. આવી પરિસ્થિતિમાં અમે તંત્ર પાસે ન્યાય માગી છે. આ એક બીજો પરિવાર છે, એમના પતિ પત્ની છે. આમની જમીન પચીસ લાખમાં કરોડોની રંગપર ગામની જમીન પચાવી લીધી છે, બેલા ગામની પચાવી લીધી છે. હું તમને ગુંડડાની, નેસડાની, આવા તો તમને નસીબ પરની, આવા તો કેટલા ગામના નામ આપી શકું એમ જોઉં. પચીસ લોકો તો અમારી પાસે યાદીમાં છે, જે જાહેરમાં ના આવ્યા હોય એ તો અલગ છે. આ ભાઈ છે, ક્યાં ગયા? હા ભાઈ અહીંયા આવો, નીચે આવો. આમને આઠ લાખ રૂપિયા લીધા હતા અને ચાલીસ લાખનો દસ્તાવેજ કરી દીધો હતો. સામે આઠ લાખ પાછા આપી દીધા તો એમ કે છે કે હવે હજી તમારા પૈસા પાછા નથી મળ્યા, દસ્તાવેજ પાછો નહીં કરી દઈ. આવા જે ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખ્ખાગીરી કરીને વ્યાજખોરી, દાદાગીરી, આ પ્રકારનું જે આખું ચાલી રહ્યું છે ષડયંત્ર, એની સામે અમે એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને ન્યાય આપો અને જે સારા અધિકારી છે એમની નિમણૂક કરવામાં આવે, એવા અધિકારીઓને તપાસ આપવામાં આવે. ક્યારેક એવા અધિકારીઓ હોય છે કે તપાસ કરવાની જગ્યાએ સામેવાળા પાસેથી પૈસા લઈ લઈએ અને એન્ટ્રી ઉપાડી દઈએ અમારા ખેતરોમાં, જમીનોમાં, અને પોલીસ તપાસ યોગ્ય ન કરે. આવું પણ ખેડૂતો સાથે થઈ રહ્યું છે. તો અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની નિગરાનીમાં આવા જે વીસ પચીસ આ જિલ્લામાં કેસ છે, સંજયભાઈ જેવા, આમના જેવા, એ કેસ સ્પેશિયલ રીતે અલગથી લે. અત્યારે યુદ્ધનો માહોલ છે એટલે આ વિષય પતે યુદ્ધનો પછી અલગથી એક ટીમ બનાવીને અમને ન્યાય આપે એવી અમારી આજની માંગણી છે.
નહીં આવે તો આગામી તમે શું કરશો?
તમને ખબર છે એવી રીતે અમે વધુ તાકાતથી આંદોલન કરશું. આજે મેં કલેક્ટર સાહેબને નિવેદન પણ કરેલું છે કે પાટીદાર યુવા સેવા સંઘના યુવાનો હજારો, જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમે સરકાર અને તંત્રની મદદમાં છીએ, પરંતુ અમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય પણ આપવો તમારી ફરજ છે. અને આ પરિસ્થિતિમાં જો ન્યાય નહીં મળે તો અમે આગળનું આંદોલન સાથે મળીને નક્કી કરશું.
મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અઘારા, રવાપર. મેં RAJKOT મોહિતભાઈ આગળથી આઠ લાખ રૂપિયા લીધેલા હતા. એમનું મેં સમાધાન કર્યું હતું અને વારં પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકીઓ મારીને મારી પાસે એવી ધમકીઓ મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે, નકર જમીન મને તું તારી મને તું આપી દે, નકર સારા વાઈટ નહીં રહે એમ.
કેટલા રૂપિયા માંગ્યા તમારા પાસે?
મારી પાસે એને એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા માંગ્યા હતા.
કેટલા સમય પહેલા જમીન લીધી હતી ને કે કેટલો રૂપિયા આપી દીધા?
મેં એમની પાસેથી આઠ લાખ રૂપિયા લીધા હતા. પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ એને કરાવ્યો. મને કે તારે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા દેવાના થશે કીએ, બરોબર, તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે કીએ, જ્યાં જવું હોય ત્યાં જા કીએ.
આ ક્યારે લીધા તમે પૈસા?
પછી એક વર્ષ પહેલાં અંદાજિત અગિયાર બાર મહિના થયા.
હમ હમ
પછી મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારે આવી પોઝિશન છે તો મારું આ પ્રશ્ન સાંભળો એમ.
હમ
પછી પ્રશ્ન આખો સોલ્વ થઈ ગયો કે આપણે આ બધું તમે અમને આટલા રૂપિયા આપી દો, અમે જેટલા દીધા એ એટલા રૂપિયા તમે પાછા દઈ દો. સમાધાન કરી નાખ્યું. તો સમાધાન કરી નાખ્યું તોય વારંવાર ધમકીઓ આવે એવી અને ખોટા મીડિયા સામે ખોટું બોલી અને કેસને આપણી જમીન લૂલી લંગડી કરવા માટે કે આ જમીન તું મને આપી જ દે એમ.
એ જમીન અત્યારે લેખા લીધી શું છે?
આ લખાવી લીધી હતી એને મારી પાસે, પણ મેં એમને પૈસા પાછા આપ્યા એટલે એને મને પાછી લખીને આપી કે આ હું તને હવે પછી આ કાંઈ કરીશ ને. એને કેસ કર્યો એ કોર્ટમાં, એને દાવો કર્યો હતો એ એને પાછો લઈ લીધો, એનું મને એને લખાણ કરીને આપ્યું છે. તોય વારંવાર ધમકીઓ આપે કે તારે મને આટલા તો દેવા જ જોશે એમ.
આ અંગે કઈ ફરિયાદ બરિયાદ તમે કરી છે?
આ અંગે મેં ફરિયાદ કરી હતી એ ડિવિઝન, આ એ ડિવિઝનમાં.
શું માંગણી શું છે તમારી?
મને આમાંથી ન્યાય મળવો જોઈએ. મેં મારા પૈસા પાછા આપી દીધા તોય મને વારંવાર ધમકી મારે.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.